જય સ્વામિનારાયણ. બીએપીએસનું વધુ એક મંદિર, જેની મૂર્તિ પ્રતિષ્ઠા બીલીમોરામાં થઈ છે. ચાલો આજે મંદિરને નિહાળીએ. બીલીમોરા રેલવે સ્ટેશનથી ફક્ત 2 મિનિટના વોકિંગ ડિસ્ટન્સ પર આવેલું કિસ્મત બંગલાના નામે ઓળખાતું એક બીએપીએસ મંદિર, જેની મૂર્તિ પ્રતિષ્ઠાનો આજે અવસર હતો. ચાલો એ મંદિરની અંદર જઈને આજે ભગવાનના દર્શન અને આશીર્વાદનો લાભ પ્રાપ્ત કરીએ. ખૂબ જ ભાગ્યશાળી છે અમે કે આ મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ અને સાથે આ મંદિરના પ્રથમ દિવસના દર્શનનો લાભ પ્રાપ્ત થયો. આ છે કિસ્મત બંગલાનું મોડલ. જ્યાં કિસ્મત બંગલો હતો તે જ સ્થાન ઉપર આજે ભવ્ય અને દિવ્ય સ્વામિનારાયણ મંદિર બીએપીએસ સંસ્થાના આધ્યાત્મિક ગુરુ પૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણા અને આશીર્વાદથી વધુ એક સ્વામિનારાયણ મંદિર, જે સમાજ ઉપયોગી અને આપણી ભાવિ પેઢી માટે સંસ્કારનું સિંચન કરનાર છે, એવું એક સુંદર મંદિર અહીં તૈયાર થયું છે. ખૂબ જ નયનરમ્ય કલા કારીગરીથી ભરપૂર. અત્યારે આપણે ભગવાન શ્રી સ્વામિનારાયણના દર્શન કરી રહ્યા છે. શોભાયમાન રથની અંદર વિરાજમાન ભગવાન સ્વામિનારાયણની આ મૂર્તિ અને બહારથી આ મંદિરનો વ્યૂ છે, જે આપ જોઈ શકો છો. ખૂબ જ સુંદર, અતિ ભવ્ય આ મંદિર અહીં શોભાયમાન છે. આજે બીલીમોરા અને આજુબાજુના વિસ્તારથી હરિભક્તો એ ખાસ દર્શને માટે આવેલા છે. અહીં અમને મુંબઈના સદગુરુ સંતવર્ય પૂજ્ય કોઠારી બાપાના પણ દર્શન થયા. અમે ખૂબ જ ધન્ય છીએ, ભાગ્યશાળી છે કે સ્વામીના દર્શન અહીંથી અમને પ્રાપ્ત થયા. ત્યારબાદ અમે મંદિરની મુલાકાત લીધી. અક્ષરધામના જેવા પગથિયાઓ અહીં દર્શનમાં આપને દેખાશે. અને ત્યારબાદ અહીં આવેલા અક્ષર પુરુષોત્તમ મહારાજના પ્રથમ દર્શન અમે અહીં કર્યા. આજે સદગુરુ સંતવર્ય પૂજ્ય ભક્તિપ્રિય સ્વામી એટલે કોઠારી બાપા, પૂજ્ય વિવેક સાગર સ્વામી અને આપણા સુરતના ઘનશ્યામ બાપા, આ ત્રણ સદગુરુ સંતોની હાજરીની અંદર મૂર્તિ પ્રતિષ્ઠા વિધિ થયો હતો.
ખરેખર આ મૂર્તિઓના દર્શન કરવા જેવા છે. ખૂબ જ નયનરમ્ય અને દિવ્ય દર્શન આ મૂર્તિઓના છે. મધ્યની અંદર અક્ષર પુરુષોત્તમ મહારાજ, એમની ડાબી બાજુ ઘનશ્યામ મહારાજ અને ગુરુ પરંપરા, સાથે સાથે રાધાકૃષ્ણ ભગવાન, એમના પણ દર્શન આપણને થાય છે. ખરેખર મૂર્તિનું અલૌકિક સુંદરતા અને તેજ જોઈને ભાવ વિભોર બની જવાય એવા દર્શન હતા. સાથે આજે મૂર્તિ પ્રતિષ્ઠા હતી તો ઠાકોરજીની સામે અન્નકૂટ પણ ધરાવવામાં આવ્યો હતો. ભક્તોએ તૈયાર કરેલી વિવિધ વાનગીઓનો અન્નકૂટ ભગવાનની સમક્ષ ધરાવવામાં આવ્યો હતો. અહીં સૌ મૂર્તિઓના દર્શન આપણને થાય છે. ભાવથી આપણે પ્રતિષ્ઠા વિધિ પછીના આ સૌપ્રથમ દર્શન બીલીમોરા સ્વામિનારાયણ મંદિરના કરી રહ્યા છીએ. અહીં ગુરુ પરંપરાની મૂર્તિઓ બ્રહ્મસ્વરૂપ ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ અને પ્રમુખ સ્વામી મહારાજના દર્શન આપણને સૌને થાય છે. જુઓ, કેટલી વિવિધ વાનગીઓનો અન્નકૂટ અહીં ભગવાનને ધરાવવામાં આવ્યો છે. સાથે સાથે ભગવાન શ્રી રામ, સીતાજી અને હનુમાનજીની મૂર્તિઓના દર્શન થાય છે. શિવ પરિવારમાં ભગવાન શંકર સાથે પાર્વતી માતા અને ગણેશજીના દર્શન આપણને અહીં થઈ રહ્યા છે. અમે પણ દર્શનનો લાભ લીધો. અંદરથી ખૂબ જ કલાત્મક અને સુંદર દર્શન અહીંથી આપણને થાય છે. સૌ ભક્તોનો એક મોટો સમૂહ અહીં ભગવાનના સર્વપ્રથમ દર્શન કરવા માટે ક્રમબદ્ધ રીતે આવી રહ્યો હતો અને સૌએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અમે પણ અહીં દર્શનનો લાભ પ્રાપ્ત કર્યો હતો.
બીલીમોરા મંદિર મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ખૂબ જ ધામધૂમપૂર્વક અને ભવ્યતા અને દિવ્યતાથી આ પ્રતિષ્ઠા વિધિ સમારોહ સંપન્ન થયો હતો. અને હવે બીલીમોરા તેમજ આસપાસની જનતા માટે મોક્ષના દરવાજા એ ખુલી ગયા છે. દરેક ભાવિકો, દર્શનાર્થીઓ અહીં આવીને પરમ શાંતિનો અનુભવ કરશે અને આવનાર પેઢી માટે એમના સંસ્કાર અને એમના જીવન ઘડતરના મૂલ્યોને શીખવનાર એક પવિત્ર સ્થાન અહીં યાવત ચંદ્ર દિવાકરો દરેકને પવિત્ર પ્રેરણાઓ અને દર્શન આશીર્વાદનું સુખ આપતું રહેશે. સો આપણે પણ દરેક બીલીમોરાવાસીઓ તેમજ આસપાસના રહેવાસીઓ આ મંદિરનો યથાર્થપણે લાભ લઈએ, પરમ શાંતિનો અનુભવ કરીએ. દરેકને મારા પ્રેમભર્યા જય સ્વામિનારાયણ.